આજરોજ આશાપર ગામમાં મેઘરાજાની મહેર થતાં આશાપર ગામનું તળાવ ઓગનાઈ જતા ગ્રામ લોકો દ્વારા તળાવના વધામણા કરવામાં આવ્યા, જેમાં ભાનુશાલી મહાજન, ક્ષત્રિય સમાજ, મુસ્લિમ સમાજ, કોલી સમાજ તેમજ મુઠિયાર ગામના આગેવાનો આ તળાવના વધામણામાં જોડાયા હતા. જેમાં પ્રથમ શ્રીફળ કાઢનારને 2100 રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું, જ્યારે બીજું શ્રીફળ કાઢનારને 1500 રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું અને ત્રીજું શ્રીફળ કાઢનારને 1100 રૂપિયાનું પ્રમુખ શ્રી હરેશભાઈ અને સરપંચ પ્રતિનિધિ શ્રી રજાકભાઈના હસ્તે ઇનામ આપવામાં આવ્યું હતું. સ્થાનિક અગ્રણી શ્રી જેઠાલાલ ભાનુશાલી, મુઠિયાર ગામના અગ્રણી શ્રી ભીમજીભાઈ ચાવડા, દયારામભાઈ કોલી સહિતના ઉપસ્થિત રહ્યા. ભાનુશાલી મહાજનના અંકલેશ્વરથી માધવજીભાઈ, મોહનભાઈ, ગાંધીધામથી હરેશભાઈ, કાનજીભાઈ, સુંદરજી, કિશોર જોશી, વાપીથી હિરજીભાઈ, નરસિંહભાઈ, મુંબઈથી શિવજીભાઈ, લાલજીભાઈ, અશોકભાઈ, રતનભાઈ તેમજ સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા. જેઠાલાલ ભાનુશાલી, માજી જિલ્લા પંચાયત સદસ્યએ એમ જણાવ્યું કે આશાપર ગામે 5000 વૃક્ષારોપણ કરવામાં આવશે.
તું વજન વાળું બોલજે જરા.
અજ અસાંજે આશાપર ગામ જો તરાવ ઓગનાયો એની जी ख़ुशी असांजा जेको बि आशापर जा ओछे में ओछो 300 ॼणा आहिनि, ओछो में ओछो 200 ॼणा असांजी महिला आहे, 100 ॼणा असांजा जेंट्स आहिनि, मिड़े साथे मिली करे अॼु असांजे आशापर जे तराव उगनायो इन जी ख़ुशी निमित्ते असीं नारियल असीं इन में होमियो, इन में कूली समाज जा जेको बि जुवान वर्ग आहे ई कढियो नो, असीं इन में इनाम बि रखियो आहे। साथे साथे असांजे आशापर जा मुंबई थी आया आहिनि, वलसाड़ वापी थी आया आहिनि, अंकलेसर थी आया आहिनि, गांधीधाम थी आया आहिनि। साथे साथे असांजे आशापर भानुशाली महाजन जा प्रमुख साहिब श्री हरेश भाई रवजी भाई बक्कड़ ई बि साथे आया आहिनि अने इन साथे असांजे आशापर ग्राम पंचायत जा अने साथे साथे असांजे आशापर गाम जा सरपंच रजाक भाई ई बि पंहिंजो अमूल्य समय कढी करे अने इन शुभ प्रसंगे हाज़िरी ॾिनो। साथे साथे आशापर ग्राम पंचायत जा जेको बि समाज आहिनि, कोली समाज आहे, महेश्वरी समाज आहे, तुरिया समाज आहे, राठौड़ समाज आहे।
દરેક पंहिंजे आशापर जा वतनी अने गाम प्रेमी वलसाड़, मुंबई, गांधीधाम, मोरबी अथवा जिॾा बि रहंदा हुआ, पंहिंजो तरा ओगनाणो न ई हिकिड़ी ख़ुशी जी ॻाल्हि आहे। तरा ओगनाइजे न त पाण दरेक गमे तेॾा रहंदा आहियूं, तरा ओगनाइजे त दरेक जे उते ख़ुशी अचे। अने पंहिंजे कच्छी में कहावत आहे कि वरसाद पई ने तरा ओगनाणो त घरे चवंदा भजिया ज बनायो ने भजियो बने ज, केम ख़ुशी आहे न हिकिड़ी, मींहुं वठो तरा ओगनियो त ख़ुशी आहे। त इन ख़ुशी बदल दरेक गाम जा वतन प्रेमी अने गाम प्रेमी तरीके मुठियार जा आशापर जा तदन ॿाहिरि रहंदा हुआ, मिड़े अॼु इन हाज़िरी ॾिनो नो अने शुभ प्रसंगे पाण भॻवान खे महिरबानी करी अॼु पाण जलदेव जी पूजा बि कई, इंद्रदेव खे बि राज़ी कयासीं। अने ई दर वर्षे પાણ એની કે પ્રાર્થના કર્યું તા કે દર વર્ષે પાંજો તળાવ ઓગણજે અને અहिड़ा પાણ પ્રસંગ કર્યું તો અहिड़ी આઉં એની મણી કે વિનંતી કર્યા કે અहिड़े
સાહેબ રજાકભાઈ,
નામ તમારું? અત્યારે શું છે પ્રોગ્રામ અહીંયા?
આજે અમે અમારું ગામનું તળાવ ઓગનાયો છે અને અમે વધાવ્યા. આખું ગામ આજે હાજર થયું.
બધી જ્ઞાતિઓ છે.
દરેક જ્ઞાતિના માણસો અને બહેનો બધા આવી ગયા છે.
કેટલા વર્ષથી તમે આ તળાવને વધાવો છો?
આમ તો મને લાગે છે તો વર્ષોથી વધાવીએ છીએ, પણ મારે સરપંચમાં 7 વર્ષ જેવા 8 વર્ષ જેવા થયા ત્યાં સુધી એકદમ અમે ખુશીથી અમે વધાવીએ છીએ.
અત્યારે શું તમે પ્રતિજ્ઞા લીધી છે? વૃક્ષો વાવો એવું કંઈ પ્રતિજ્ઞા લીધી છે તમે?
અમે એવી પ્રતિજ્ઞા લીધી છે કે બાપા, અમારા જેઠાલાલ બાપા વડીલ છે, ગામના અગ્રણી છે, એ અમને કીધું, એવું માર્ગદર્શન આપ્યું છે કે હવે આપણે આ તળાવની પાર છે પેલું સફાઈ કરાવી અને આખી પારમાં જેટલા વૃક્ષો આવે, 2000 કે 5000 કે જેટલા આવે એવો અમે ઉછેરી અને એના રોપા તરીકે અમે કરી.
પહેલાં કોઈ વૃક્ષો વાવ્યા છે તમે ગામમાં?
આ પહેલાં અમે 200થી 250 વૃક્ષો વાવ્યા છે આગળના વર્ષે. આજે આમાં આપણાથી હાઈટથી પણ ઊંચા થઈ ગયા છે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.